અમરેલીની પીડિતા પાયલ ગોટીને ન્યાય અપાવવાનો મામલો, પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીના અડતાલીસ કલાકના ઉપવાસ પૂર્ણ થયા. પરેશ ધાનાણીને ખુશ્બુ અધ્યારુના હસ્તે કર્યા પારણા. પરેશ ધાનાણીએ પ્રેસ કોન્ફરન્સ યોજી સંબોધન કર્યું. આ સાથે પૂર્વ ધારાસભ્ય પૂજા વંશ ઉપવાસ આંદોલન સ્થળે પહોંચ્યા. અમરેલી શહેરના વેપારીઓ સ્વૈચ્છિક રીતે નારી સુરક્ષાને સમર્થન આપ્યું. કાયદાના જાણકારો ઇરાદાપૂર્વક કરે તેની સામે લડાઈ હતી. અડતાલીસ કલાકની આ જ્યોત અમે વધારી હતી, તેને વધારવા માટે અમે આગળ વધીએ છીએ. સુરતમાં સોમવારે ધરણા કરી નારી શક્તિની લડાઈ અમે આગળ વધારીશું. સામાજિક, રાજકીય લોકો જોડાય, સૌ સહકાર આપે. રાજ્યના પોલીસ વડાને આજે પાયલ ગોટી મળી આપવીતી અને રજૂઆત કરશે. તંત્ર યોગ્ય તપાસ કરી કડક કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી નારી શક્તિ આંદોલન સમિતિ આંદોલન કરવા સંકલ્પ કરે છે. અફસોસ એ છે કે હાલ પરિણામ મળ્યું નથી. હું મુખ્યમંત્રીને હૃદયપૂર્વક અપીલ કરું છું, જવાબદારો સામે સરકાર પગલાં ભરે. મારી નાદુરસ્ત તબિયતના કારણે મારા માતૃશ્રી પહેલી વખત અહીંયા આવ્યા હતા. ડોક્ટરોની ટીમ પણ હતી. હાલ ધરણા પૂર્ણ કરવાનો નિર્ણય લીધો છે. આ ન્યાયની લડતમાં જોડાવા ગુજરાતને અપીલ કરું છું. રાષ્ટ્રીય ગીત સાથે પરેશ ધાનાણીએ ધરણા પૂર્ણ કર્યા.
ન્યાયની લડાઈ એની શરૂઆત થઈ છે અને એક પીડિત પાયલને ન્યાયથી ભવિષ્યમાં સમગ્ર ગુજરાતની કોઈ પણ દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારો કાયદા વિરુદ્ધનો હાથ એ થરથર કાપે એનું સમીકરણ, એનું એક્ઝામ્પલ અમરેલીના આંગણે સેટ થાય એના માટે આપ સૌ મિત્રો આ ન્યાયની લડાઈમાં પરિણામ સુધી સાથે રહેશો એવી અપેક્ષા રાખું છું. આપ સૌનો હૃદયથી આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. છે આગામી રણનીતિ અંગે પણ ખુલીને ચર્ચા કરી છે. એની શરૂઆત આવતા સોમવારે અમે સુરતથી કરવા જઈ રહ્યા છીએ. રખેને પરિણામ નહીં મળે તો નારી સ્વાભિમાન આંદોલન સમિતિ સુરતથી શરૂ કરેલી ન્યાયની લડાઈ એ સમગ્ર ગુજરાતને ધમરોળશે, ગુજરાતના લોકોને જગાડશે, ગુજરાતના લોકોને આંદોલનની અંદર જોડશે અને પરિણામ સુધી આ લડાઈ લડતા રહેશે.
Bureau report, Virji Shiyal, Amreli.